રાજસ્થાનનો એક વ્યક્તિ જે અમદાવાદમાં રહે છે અને તેના પાસે હથિયારો છે, આવી માહિતી મળી હતી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમને. તે એક્ટિવ થાય છે અને આ વ્યક્તિને દબોચી લેવામાં આવે છે. તેના પાસેથી જે હથિયારો ઝડપાયા બાદ police ચોંકી ગઈ છે. હથિયારો ક્યાંથી લાવ્યા હતા, તેનો શું ઉપયોગ કરવાનો હતો, તે મામલે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે તપાસનો ધમધમાટ ચાલુ કર્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. ગુજરાતમાં જે બુટલેગરો અને અસામાજિક તત્વો છે તે અવનવા રસ્તાથી દારૂ, એમડી ડ્રગ્સ અને હથિયારો ગુજરાતમાં લાવી રહ્યા છે. આવા તત્વોને દબોચવા માટે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ સાથે આ જિલ્લાની સ્થાનિક ટીમો અને એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડ તે પણ એક્ટિવ હોય છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમને એક માહિતી મળી હતી કે અમદાવાદમાં દાણી લીમડામાં રહેતો આ સાજિદ શેખ, તેના પાસે હથિયારો છે. આ હથિયારોની વાત સાંભળતા જ આ એજન્સી છે તે એક્ટિવ બની ગઈ હતી, કેમ કે હથિયારોનો ઉપયોગ કોઈ પણ કામમાં આવા તત્વો કરી શકે તેમ છે. તેમના પાસે જે માહિતી હતી તેની ખરાઈ કરવામાં આવે છે અને સાજિદ શેખ છે તેની વોચ પણ ગોઠવવામાં આવે છે. આ સાજિદ શેખને સીટીએમ ચાર રસ્તા છે, જે રામોલ police સ્ટેશન વિસ્તાર લાગે છે, ત્યાંથી તેને ઝડપી લેવામાં આવ્યો છે અને તેના પાસેથી સ્ટેટ મોનિટરિંગ સેલના police inspector GR Rabari અને તેમની ટીમને મળી છે એક રિવોલ્વર, એક પિસ્તલ અને બે કાર્ટીજ અને સાથે રોકડી રકમ પણ. ગુજરાતમાં હવે દારૂના સાથે જે પ્રકારે હથિયારો આવી રહ્યા છે તેને જોતા આ એજન્સીઓ છે, ખાસ કરીને સ્ટેટ મોનિટરિંગ સેલ હોય કે એટીએસ હોય, તેમની ઊંઘ ઉડે તે સ્વાભાવિક વસ્તુ છે. આ સાજિદ શેખ મૂળ આબુ રોડ રાજસ્થાનનો રહેવાસી છે. એક લાંબા સમયથી તે અમદાવાદના દાણી લીમડા વિસ્તારમાં રહે છે અને પોલીસે તેને સીટીએમ ચાર રસ્તા પાસેથી ઝડપી લીધો છે. સાજિદ શેખ ક્યાંથી હથિયાર લાવ્યો હતો, તેનો શું ઉપયોગ કરવાનો હતો, ભૂતકાળમાં તેણે હથિયારો કોના પાસેથી મંગાવ્યા છે અને આ મામલે તેનું હથિયારમાં શું નેટવર્ક છે, તે દિશામાં હાલ પોલીસે તપાસનો ધમધમાટ ચાલુ કર્યો છે. ગુજરાતની police માટે હાલ એમડી ડ્રગ્સની વાત કરો, દારૂની વાત કરો કે પછી હથિયારો જે ગુજરાતમાં આવી રહ્યા છે તેની વાત કરો, તેના માટે તે એક પડકાર છે. અને ગુજરાતમાં રહેલા અસામાજિક તત્વો જે પ્રકારે આવા ગેરકાયદે કામોમાં જોડાયા છે તો સ્વાભાવિક છે કે પોલીસની ચિંતા તો વધવાની છે, સાથે સાથે આ રાજ્યના લોકો છે તેમની સલામતી પણ જોખમાય તેમ છે. જોકે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમના police inspector GR Rabari અને તેમની ટીમે જે પ્રકારે હથિયાર ઝડપી પાડ્યા છે તે એક સરાહનીય કામ છે. આ પ્રકારના સમાચાર માટે, આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.